દ્વારકાના વાતાવરણમાં એકાએક પલટો આવવા પામ્યો હતો. ભાટિયા દ્વારકા હાઈવે વચ્ચે માવઠાની અસર જોવા મળી હતી. હાઈવે પરના રસ્તાઓ માવઠાથી ભીના થઈ ગયા હતા. ભાટિયાથી ઓખા મઢી વચ્ચે માવઠાની અસર જોવા મળી તો માવઠાને પગલે ખેડૂતોનો જીવ પડીકે બંધાઈ જવા પામ્યો હતો. ત્યારે માવઠું થતાં ખેતરમાં ઊભા પાકને નુકસાનીને લઈને ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સમગ્ર વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈ આગાહી કરવામાં આવી હતી. જો કે ભાટિયા દ્વારકા હાઈવે નજીક હવામાન વિભાગની આગાહી કરતા ઉલટું થતું જોવા મળ્યું હતું, જેણે ખેડૂતોની ચિંતા વધારી દીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.